અમે બધા બોલાયા ને હું વખો હળો આવી ગયા બધા એમ.
આ તો તમને ગૌરાવું છે બધાને.
એવું.
હા, ભજન કે જે આવડે.
ભજન.
પણ એમ કઈ શું કરે?
એવું.
એટલે પેલો હું કે અંતાક્ષરી રમાડવાના?
એ ગીત ગાવાનું ગોળગોળિયું રમાડવું છે.
હા, એ અંતાક્ષરી.
હા.
ગોળ ગોળ્યું.
ઓ એ અંતાક્ષરી જે કોઈ તમારી ભાષામાં.
હા.
હા, તો ચાલુ કરો.
તો એમની હું ચાલુ કરો.
એમ શું
તો
હું તો કઈ શું કરશે?
તાર.
ભગવાને બોલાય તે હવે કોક ઇનામ તો હશે કે એમની તો નહીં.
હા.
ઇનામ ઇનામ રાખ્યો પણ
અલ્યા પૈસા આલો 2100 રૂપિયા બોલો, જે હારું ગાય ને.
ઓહો ઓહો,
અમે ભાઈ બે નંબર લેશો હવે.
અમે પાછા પડતા હશે.
અમે કહું જોઈ લેવા આવ્યો.
અમે બે ને તમે બે હો.
હું એકલા જ કલાકાર હો.
કાળુ બાયરા બે ને અમે બે.
બે બે થાવ કે એક ગાવું?
બે બે.
બે બેન પેલો
હા તાર તું ગાય પેલો.
લાવો પૈસા લાવો પેલા.
એમ ના આવે તો પેલું તું ગા.
પૈસા હું આલું.
પેલું તમે એક ગીત ગો પેલા.
હમ. હવે.
મને આવડતું તો હું એકલો ગઈ ના વાપરી લ્યો.
તમારે પેલું એ ગીત ગાવું પડે, સ્ટાર્ટ કરવું પડે, પછી એના ઉપરથી અમે બધા એડ છે.
હમ.
કોઈ કાલો અક્ષર કહી દો તમે.
ગમે તે અટકર કરે.
તમે એકાદો અક્ષર કહી દો કે આ અક્ષર ઉપર ગો.
અટકર.
હેડો ક ઉપરથી ગો.
ગો હેડો. ક ઉપરથી.
કહો પછી.
તમારો વારો આવો.
આ મૂળા યાદ કરજો.
આમ થી નામ કુમાર, એમ જ કુમાર.
જો પણ 10 સેકન્ડ થી વધારે થાય ને તો જતું રહે, પાસ થઈ જાય બાજુ.
હા, એ વાત.
હા, તે પછી જલ્દી કરવાનો.
ક ને ક બદલી નાખો.
એવું ના હોય.
ફેરથી કર.
હેડો ફ્રી ટાઈમ આપ્યો, જેનાથી ગાવું એનાથી ગો.
એવું પેલું ગીત હું ઉઠાવું, પછી અશ્કર આવે એ તમારે ગાવાનું એવું જ ને?
હા હા હા, પૈસા લે વેલો વચ્ચે હોય એટલે શું પૈસા હું જોઈને થોડીક એનર્જી આવે.
હા, લાલચ આવે.
ગઈ નાખ મૂળા.
પૈસા તો આપણા જ છે.
કઈ ના.
ઓ ગોરી, ઓય કાળુબા ગીત ગાઉં છું, વચ્ચે મિલાવ છું.
એ વચ્ચે ભાઈ હા બોલ.
ઓ ગોરી મોરી હો, રુધિયાની રાણી હો, મને એકલો મેલીને પરદેશમાં હો.
આ વિક્રમની કોપી ને મારતો.
તો ગીત ગાવા છે આપણે, કોપી ગમે તે.
ગાવા રેડી દેવાના.
હા,
હા, ગોળો.
હું આવ્યું?
યો યો.
તું એ ગા, કોપી આવડે તું એ ગા.
ગાય દેવા.
ગાય કોપી કર.
ઉપર ગાવ કોક તું ગોતવું પડશે ગીત. એમ તો ગાવ.
હા, ગોળો. પછી કાલ પર તું આ તો વાર ના લગાવવાનો.
સેકન્ડ જોજો પાછું.
હા,
એ ઉપર તો કોઈ ગીત નહીં આવતું.
જેટલો અહીં તું ગા.
કેવું? તમે એક આધું કરો, મને નહીં ખબર.
બે આપણે અહીંયા કાં તો કઈ નાખવાનો ને કભી.
એવું ગઈ નાખજો.
જે ઉપર ગઈ યારા યારા ગઈ
આ 2100 લઈ લે મૂળ આપણે.
લઈ લેજો.
નાખ.
ના ના, અમારું વાળું છે ઉપર અમારે
યારા યારા ગઈ નાખ તું.
થયું.
યારા હો યારા
2 સેકન્ડ બાકી જો,
હા, બે છે.
તમે ગઈ નાખો, તમે ફેર હું કહું, તમે ગઈ નાખો.
ગયા.
અરે મૂળા લઈ લે ચેરા.
ના ના, ઉભા ઉભા,
લે કે ના યાર.
કોપી ના.
ગઈ નાખજો.
યારા હો યારા તેરી અદાઓ ને મારા ર ઉપર ગો.
એટલું ના ચાલે, લોબુ ગાવું
તો એવું ના હોય તો પછી તો ટાઈમ નહીં તો કોઈ આખો આખો ગીત ના ગાવાના હોય.
એ તો.
એ બે લીટીઓ ગઈ કે આવી ગયું.
બે બે જ લીટીઓ હોય.
પેલા પૈસા લાવજો મારા જોડે.
ના હોય.
શું આવ્યું?
ર રાધા રોણી મારા દિલની રોણી બેઠા રે ગુજરાતમાં. એટલે ઉપર ગો ભાઈ પેલો આ મો ઉપર ગોળો.
ગુજરાત મો એટલે માં ગોળ.
હાલો કહો.
માટલા ઉપર માટલું ને માટલામાં પોણી.
આ તો ગાયક ગમે કરે ને.
એવું જ હોય કે તાણી.
અલ્યા તું તું કોઈ છે વાર્તા મોડી.
એવું મને તો આવડે. ઓમાં તો કેવું હોય તાણી?
શું આવ્યું?
કોઈ ર.
રાય.
પેલા પૈસા
રમતા જોગી આયા નગર મો, રમતા જોગી આયા હો. હા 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 હા.
हाँ, हमने तुमको दिल ये दे दिया, ये बिना पूछा कौन हो तुम.
યાર હિન્દી
म.
તો આવો તો
म આવે.
તો આવો.
મ આવે.
મ આવે ચી રીતે આવે?
હા, મરા.
મા તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે, વાર્તા હતા મનના મારી તે પૂરા કર્યા છે. મા તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે. સાહેબ સાહેબ કોઈ કોણ જલ્દી
નહીં.
બરોબર.
કાલમાં આ પૈસા અમારા છે, ટેન્શન લેવાનું નહીં.
બરોબર.
સાથી રે હો.
હા,
હાય, મને તો એટલું આવે જ છે તાણી એ તો એવું જ હોય કે તાણી તાણી
સાહેબ હા મૂળા એક
બે બે શબ્દ હોય તાણી, આમાં અંતાક્ષરી કેવું હોય, ફટફટ ગઈ ગઈ મોકલી દેવાનો હોય.
પટી ગયું લાગે, અમે જીતી ગયા.
તમે જીતી ગયા, લાય અડધા અડધા.
ગાતા નહીં તો પટી ગયું, તારા ટાઈમ પૂરો થયો.
હા,
પૈસા લાવો પેલા તમે તમે તમે
ચાલ, અમે જીતી.
ઓય તો અમે નહીં કોઈ આયા.
તો જલ્દી તો હેડો ગો,
મૂળા જલ્દી કર.
તારે ટાઈમ લ્યો.
ગો હેડો જલ્દી.
મૂળા એક કર, એક કર કે તું તો ખોટું છે યાર.
થઈ ગયો ટાઈમ, લઈ લેજે તું પૈસા.
નહીં છો.
તો જલ્દી હેડો. કેટલો ટાઈમ થયો? કેટલા સેકન્ડ થયા?
પૈસા લાવી, પૈસા લાવો તમે પેલા પેલા.
પૈસા હાલ ના મળી, હવે ગીત
પૈસા
લાવો, પૈસા
ગાઈ ના
હવે ગીત ગાયનું
લાવો, પૈસા લાવો. હું ગીત ગાય ના, પૈસા લાવો તમે પેલા.
ગીત નહીં, તમે ચાલુ કરો હેડો. ચિયો અસ્કર હતો?
હો,
હ હ ઉપર ગાવાની ચાલુ કરો,
આટલો અડધો કલાક સુધી કોઈ ના બે
કોઈ અડધો કલાક નહીં. મૂળા એક કર જલ્દી.
એટલે અમે ચોર આવી લીધો સર.
જલ્દી યાદ કરો.
હ હ.
એ તો તાણી એવું હોય.
હમને તુજકો દેખા બફોરે રૂવેણ તેરે.
હા, બરાબર.
જોયો તો.
ઓહો, હું બપોર રૂમ વેણતો તો કોથળો ભરી તો વેચીએ માર્યો.
એ વેણતું
કમ્પ્લેટ વાંધો, કમ્પ્લેટ ગઈ યાર.
અને ચોરી નું હતું પાછું આના મળે જ વેણ્યું રાય
હા રાઈટ રાઈટ. હા
બોલી.
તો મારો
ચોરી કરવા તું આવ્યો
હા બસ હવે બંધ બંધ હવે.
બંધ થઈ જા, બંધ થઈ. રાધા રોણી મારા દિલની રોણી.
તું ચો ખોટું કોઈ છે?
રી
હરી
તો નતો આવ્યો? તો નતો
ના રે રે.
અરે યાર.
રિયા
હરી આવો હરી.
આમાં હું કોઈ કર્યું જ નહીં બેન.
ના ના.
તો પૈસા લેવાનું પાલા ને મને.
ના.
ઓજી હમણાં મના મરા બહુલે થઈ ગયા, કીધા વગર મૂળિયાને મેલીને જતા
એ
રોય નહીં, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા.
રહ્યા. ભાઈ ભાઈ,
એટલે આ તો પણ યાર શું ગાય છે?
ના ના, એમાં રોવાનું ના હોય.
હવે તો આવ્યો પૈસા.
પૈસા પૈસા મેં દે.
પૈસા
હા, પૈસા મેં દે.
હવે તો દેવામાં આવશે.
હવે તો નહીં લેવા દેવી.
તો આયો હળો.
પણ આમાં તાળું કોઈ લેન દેન નહીં પાછું.
તાય તો ઉપર તારી ના, એવું નહીં.
હા.
આવું ના ના.
તમે કઈ નાખો હેડો.
તું ગઈ ના સાથે પાછું ગઈ કર્યા છે તું.
ના, તમે ફરમાઈશ પૂરી કરી નાખજો હટજો. તમે કઈ નાખજો હટજો. આખો દાડો હું એકલું પછી પૈસા જીતાડો તો તમે ભાગ લઈ જાઓ, વાત કરો હો. એવું થોડું.
મારા બાપા તમારે અલા પણ ઉભા રહો કી.
પેલા અંદરથી મૂળ આપણે લઈ રહે.
ઉભા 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 ઉભા.
તો ગઈ નાખો જલ્દી.
ગઈ ના છે ફટાફટ.
તા ઉપર કઈ નાખો હેડો.
ઓ ગઈ ના છે.
હું ગઈ નાખું, આવ્યો ના આવે તો હું લઈ લે પૈસા.
ના ઉભા રહો, ગાય સારું ગઈ કાઢે.
ઉભા રહો.
ના, તું કઈ નાખી પણ એ મન તો આવડે તા ઉપર તો.
મને નહીં આવડતું તું તો ગઈ.
આમ કઈ 500 કાઢી ગયા.
ઓછા થયા ને પૈસા.
ઓછા થયા.
હોવે.
એવું
ગા ગા જલ્દી હેડજે,
એક જેટલું તમે લેટ કરો એટલા પૈસા ઓછા થાય.
જલ્દી જલ્દી.
અમે
ગઈ કાઢી પણ.
તું ગઈ નાખ તા ઉપર હેડજે જલ્દી.
લઈ કરી સોના લઈ આ સોનું અમે લઈએ.
અમે લઈ કહો,
તું શું લઈ લીધા બેઠે?
અમારે લેવાના.
એ તો તમને આલ્યું.
હા તો
તારા બાપાનું નામ લેજે રે, લેજે રે, આય રોમનું ટેડેડું. અળ
બરોબર.
રાઈટ.
તો આયો.
અળ અળ એટલે લ.
લો,
લ, હા, લ આયો.
મુળા હેડ કર જલ્દી.
શું આ?
લ.
લો.
નહીં આવડતું.
આવડો છો.
શાંતિ રાખ યાર.
500 ઓછા થાય હો.
આવ્યો તું કોઈ નહીં લેવા દેતી.
તું ઘડીક વાર બંધ થા ભાઈ, જીતવા બોલાય કે તું તો પૈસા પાછા લઈ ગઈ ભાઈ.
તાન.
એ તો બધું હોય.
એના હાલવા જ નહીં.
હા, જલ્દી કો.
બાદરીઓ લણવા આઈ રે, પણ લે લે એ બળી રે લે રો રા રે રે રુ રે તે ભર બુ ભર ભર રે, તાર ઘેર સીતા જોવે વાટ, એ સીતા એકલ રે, મારે ઘેર બેઠ બેઠ તારે જોવી.
પણ બ ચો આવ્યો? લ આવ્યો.
ઈ ઈ ઈ જોવી.
વ આવ્યો. જોવે. જોવી એ વ આવ્યો તો.
હમ હા.
વાહ.
હા, ડાયરેક્ટ શીખવું આયા શું કર્યું બધું?
એ તો કશું નહીં બે ગાય વગર
હા તો ગયો.
બરે બહુ પર થોડું યાદ કરાય કી.
કદે તું રે મારા કોને વાજી વણઝારા વણઝારા રે.
દારા હા, તકતી વંજારો ગોતી લાયો ખરો હો.
રિયાન હા.
રાય ર ર.
રણુજે વાગે ઘૂઘરા મારવાડમાં બોલે મોર. રણુજે વાગે ઘૂઘરા મારવાડમાં બોલે મોર. ઓરે રોમા તારી ચર્ચા ચારે કોર.
રાય.
ક આવે લ્યા, રવ ચોથી આવી જાય કડીક થાય.
ર.
ઓમથી ઓમ રવ પહેરી જાય કડીક થાય રવ તો.
એ આવે તો ગાવ તો રાયો.
રાવા.
અમે જીતતા, કાયદેસર જીતતા.
હવે રવ ઉપર તો કેવું ગાહા.
મારું હું શું તાકી હતી?
તાર હું નહીં તાકતો, તું બંધ થાય ને ચક્કુ છે પાહું.
ના, એવું ના કરતું.
એવું નહીં કરું.
એ ના કહેવાય.
તે રવ પર ક્યાં કે જલ્દી મને યાદ કરે કી.
લઈએ લે. કાલ અમે જઈએ.
લઈ જાઓ યાર.
અલા મેં પર નહીં હોય પૈસા તો લઈ જાય તાન ગાઈ
હવે ઉપર ઉપર હાલ મિલકી.
હું ગઈ નાખું.
ના ઉભો રહે.
તું ગઈ નાખી, તું એક ગઈ નાખે પછી હું કહું હે આટલું ગઈ નાખે.
ગગા ચાલ.
તું ગઈ નાખે તારું.
રાય.
હા.
લઈ જો લે, કશું નહીં આવડતું.
ઉપર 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 આ યાદ આવી ગયું. ઉપર.
હું ગઈને લઈ જાઉં.
ઉપર કે લ્યા.
હા.
રમકડો ખોયો બજારમાં રમતે રમકડો
બજારમાં ખોવાઈ ગયા.
એ તો ચાલે.
ખોયો.
બજારમાં રમકડા ખોવાઈ ગયા.
જી. હોવ.
જબ્બર ગાયું હો.
જી આયો જી.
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 જી આવ્યો.
હું ભજન કરો જી. जाने मेरी जाने मन
ના.
મસ્ત ગીત લાગે.
बचपन का प्यार मेरा भूल नहीं जाना रे.
ઈ નહીં, આડી નહીં બોલવાનું.
मेरा प्यासा है भूल नहीं जाना रे.
ના.
રે
હોય.
હા.
રે ર ર હા. ગુલાબી ચાપડી ચાપડી સંગીત બે.
એમ તો કોઈ ના લેવા દી વાત કરો.
એમ તો નહીં કોઈ કામ નહીં કોઈ.
તાન કઈ ના થવા રહો પડે.
લો વાત છે.
હે.
રવ પર.
પછી યાદ કરવાનું તો આપણે લઈને હેડ ને.
એ તો થોડું કોઈ યાદ તો કરવું પડે તાન.
કાકા, મિનિટ જોઈએ, તમે મિનિટ જોજો.
બરોબર.
તમે જોજો પછી આ તો ના હોય આખો દાડો કોઈ જ ના જોવું.
કેટલી મિનિટ છે બાકી?
બાચે છે તો.
હમ.
તું ગણ લે, 10 ગણ.
એક, બે,
જલ્દી યાદ કર, જલ્દી યાદ કર. ના આ ધોઈ લે, આ ધોય હાથમાં
ગાટકી પણ.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને 10.
જતા રે માતાજીના.
જીતી જતા તમને હાલે જો અમને આવે તાન.
ના આયા હાથમાં.
ને
તો 100 રૂપિયા તો આલો ખાલી.
મેલો આપણે થાપ.
આ તો નહીં પડી નાખી.
પણ ભાડું ભાડું તો
એ તો આજે કાલ આપણે જીતી ગયા કે નહીં?
ભાડું તો આલો ખાલી મારું ભાડું.
જીતી ગયા ને તમે શું લીધું?
કઈ રીતે પેલા 500
અને હું ગીત ને ગઈ નાખું આ ઉપર.
હા.
એ તો ગાવું પડતા એમને થોડા લેવા દે.
હા, એટલું તો ગાવું જ પડશે કે તાન.
મુરા પૈસા બગડ.
પેલો 500 લાવ કાલ તમે.
ના, પેલા ગીત ગો.
લે ઉડા હે ઉભો થઈ જા જલ્દી.
ખાવાનું ઊંધો પડે.
લેડ આપણે કૂદી નાખે.
તું કૂદી ના.
લેડ કી.
હવે માને કૂદવું.
એટલે થોડું કૂદવું પડે.
મુરા અરે થાય કે ના?
આવ્યો આવ્યો.
લે હું ગઈ નાખું એટલે આપણે આ
ઓહો, 2100 રૂપિયા જેવું.
એ
લઈએ.
મારા કોઈ.
પેલા ગોળ પાસે તો પૈસા મિલ દેવા પેલા.
હો.
તો અમારા જ છે.
રહ્યા છો ને આપણે.
હું
રોમા પીરે રંગ રાશો ચાર દાડે હું તો એ નહીં ગાયું.
એ તો તમે હાલ જ ગાયું. હા.
એ નહીં ગાયું.
એનું ગાયું.
એનું નહીં ગાયું.
ગાયું નથી રી?
અરે એનું નહીં ગાયું.
તાણી?
કાળું ગાયું તું? નહીં ગાયું.
કાળું શું ખબર હોય?
કાળું પણ ખબર હોય. અને હવે
આ જીતી જાય કેમો?
આ ત્યાંમાં કૂદી જાય. જો લઈ જો હાલે તમને.
આ નીચા નીચા.
એ આ તો ઇંગ્લિશ ગાય.
મુરા મુરા એ આપણે જીતી ગયા. તમારે કોમ નહીં અમારા આગળ.
યા, આ જીતી નામ કર્યો બા.
આ જીતી જાય ત્યાંમાં એમ કરે.
હરખ છે, હરખ છે, હરખ.
500, 1000, 1500,
લઈ લે બાપા.
લઈ લે પેટ્રોલના.
2000 અને 2100.
10 રૂપિયા છૂટા નહીં પડે?
છૂટા નહીં પડે.
હાલ કેવું પડે હવે?
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે વખમો.
કારું આ ખાઈતા હતા.
ના હૈયે હેત રાખ્યો, મને હાવ બાળી નાખ્યો.
ખરા ખરા હો કલાકારો ખરા.
હેડો, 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 હેડો.
હરકત નહીં.
500 પાટણ મોડેલ ના ઓગણે.